કેવું જાગીને ભાખરી ખાવા માંડી હશે?
મસ્ત છે.
મસ્ત છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, welcome back our YouTube channel. નાઈ ધોઈ છે, નાઈ ધોઈ લીધું છે, પણ તૈયાર થવાનું બાકી છે. નાઈ નાઈને બેઠી ગયા છે નાસ્તો કરવા માટે.
ભાખરી.
પણ ભાખરી હેતલે મસ્ત ભાખરી બનાવી છે, બિસ્કિટ જેવી.
હમ.
અને હેતલ હવે છે કે તિખારી બનાવી દો તમને, તો એ તિખારી બનાવે છે. જાય એની ભાખરી, આ એની તિખારી, તિખારી બનાવે છે. એ ડુંગળી ને એવું બધું તડકો કરીને કંઈક બનાવે છે. હું એને રાહે બેઠી છું અને આ બેન તિખારી ઓછી ખાઈશ તો એ બે ગયા છે અને મારે તિખારી ખાવી છે રાહુલભાઈ ને, એટલે અમે રાહે બેઠા છે. એટલે પછી નાસ્તો કરી લઈએ, પછી તૈયાર થઈએ અને પછી આપણે જવાનું છે આજે ફઈના ઘરે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
નીકળી ગયા છીએ અમે ફઈના ઘર જવા માટે. બેઠી ગયા છે.
ફાઇનલી અને બસે જઈએ છીએ.
જલ્દી દેખાડો. હા, બસ સ્ટેશન જઈએ છીએ.
વનિતા કેટલા દિવસ, કેટલા વર્ષ પછી ફઈને ઘરે જાય છે?
આઠ વર્ષ. આઠ વર્ષે હું મારા ફઈના ઘરે જાઉં છું.
આઠ વર્ષ પછી.
હું તે ભાઈ ના ઘરે આઠ વર્ષ પછી પણ આવીશું હું પણ.
ફઈ ફઈ તો કેટલા દિવસના કે છે આવો આવો, તો હવે અમને આ સમય છે.
હા, મળી છે કે Surat આવી છે, પણ ફઈને ઘરે તો આઠ વર્ષ પછી જ જાય છે.
હા,
Bardoli નથી ગયા.
ઓ એમ મારા ફ્રેન્ડ ના ઘરે ને એમ આવે ને.
પ્રિયાંશુભાઈ ની લઈ આવ્યા આપણે એમના ઘરે ઢીંગલી આવી ને એટલે નકર હજી ન આવે.
હા.
હા, એ કહેતા હતા ને કે તમે આવ્યા નથી, કે મારી ઢીંગલી મોટી થઈ જાય એમ.
હા,
તો જઈ આવીએ આપણે, મોટી થઈ જાય પેલા આપણે નાની છે તો જોઈ લઈએ ને એમ.
જોઈ લઈએ. હા,
તો ગાઈસ, ફાઇનલી આપણે ફઈના ઘરે પહોંચવામાં આવે પાંચ મિનિટ છે. પાંચ હા, મિનિમમ પાંચ મિનિટ સાથે આપણે Bardoli થી રિક્ષામાં બેસી ગયા. પાછળ Surat થી બસમાં બેઠા હતા અને બસમાં અમે ઠેઠ સુધી ઊભા ઊભા આવ્યા, એટલે બ્લોગ શરૂ નથી કર્યો કારણ કે બહુ જ ભીડ હતી. હા, ઊભા ઊભા ઠેઠ Surat થી Bardoli સુધી ઊભા ઊભા જ આવ્યા છે આપણે. હા, તો ચાલીસ મિનિટ પછી આપણે ઊભા ઊભા આવ્યા છે. હવે જઈએ છીએ પાછા રિક્ષામાં અને હવે ઘરે પહોંચવા આવ્યા છે. તો કેવી ખુશી છે તમને બેને?
ના મળીને ખબર પડે.
પછી તો ઠીક છે, અમે વ્લોગ શરૂ કરી દીધો કે ફઈને દેખાડું ને તૈયાર થયેલા. હે,
ભાઈ
મસ્ત લાગો છો.
ભાઈ મસ્ત રેડી થઈ.
હા,
ફઈના મેરેજમાં મેરેજમાં જવાનું છે, ભાઈ રેડી થઈ ગયા છે ને અમે આવ્યા છે સવારના, પણ મહેમાન ગતિ કરીએ છીએ બધે.
બેઠીને આવ્યા છે. હા, બાજુના ઘરે બેસવા ગયા હતા.
ભાઈ જાય છે મેરેજ. જાગી
આમાં ઢીંગુ જો, ઢીંગુને આપણે ઝૂમ કરીએ.
ધ્યાન ક્યાં છે તને?
પ્રાશવી, પ્રાશવી નામ રાખ્યું છે. અને આ અમારા ગામનો જ છે છોકરો,
ઈ ફઈ ઘરે, ફઈના ઘરે આવ્યો છે ને અમે
એ બી એના ફઈના ઘરે આવ્યા છે અને અમે બી. હા, હા, ગિલ્લી ગિલ્લી નહીં, એનું નામ છે પ્રાશવી, પ્રાશવી નામ છે. હા, લેવા આવે છે હો કેમેરાને. હે એ તો ગાઈઝ, અમે આયા છીએ મેરેજમાં. અહીંયા આવીને મેરેજમાં આવતા રહ્યા.
મેરેજમાં આવતા રહ્યા છે. ભાઈ નહીં આવ્યા હતા એટલે અમે આવ્યા.
મેરેજ જો કે મેરેજ છે ફઈના પાડોશી, તો ત્યાં આયા છીએ અમે. અને પુક્કી બેબીને રમાડવા કોક આવ્યું છે બાજુમાંથી, કોક હશે શાયદ.
રમાડવા આવી ગઈ.
અને સામે છે ને બધી રસમ થાય છે
બહાર જમવાનું છે.
અને બહાર જમવાનું.
આ દુલ્હન આવી રહી છે.
તો હવે ફરી હાથમાં લીધું છે બધું. હા, જમી આવી પેલા એમ. હા, એટલે અમારા રિલેટિવ.
ખલવા કેસા લગા વનિતા?
મસ્ત થાય હલવા.
તે ના ખાધું?
તો ગાઈસ, જમી લીધું છે અમે.
ખલવા તે નો ખૂટવાડા ખૂટવાડ.
અરે હા ગાઈસ, આને ખલવા કહેવાય.
હવે એને ઓલું કરી નાખ્યું.
અને એ કેળાના આવે છે એમ કે છે.
હમ હા, તો ગાઈસ, એમાં એવું છે કે એ ભજીયા જેવું આવે એમ, તો એને અહીંયા બધા ખલવા કે, તો દેવા આવ્યો ને તો મેં વનિતા એમ કહે છે કે હલવા, એ હલવો સમજી એમ.
એ કેળા હલવા હલવા કિધર હે?
ગાઈસ, જમી લીધું છે, થોડીક વાર પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ.
તો આ છે ભેંડિયા ભાભી, ભેંડિયા ભેંડી, બિંદિયા ભાભીના ચંપલ જે ભાઈ મને આપ્યા છે, ઓલા મનીષાને આપ્યા છે. જો કે મનીષા શૂઝ પહેરીને આવી છે ને, તો એને આપ્યા છે અને મેં પહેરી લીધા છે. ઠપ ઠપ થાય છે હો પણ. હાલે તું પકડ, હું દેખાડું છું. અલા દેખાતું નથી, એમને કાઢીને દેખાડ.
મસ્ત ચપ્પલ છે, આઈના છે,
ફઈ ફઈએ ચૂઝ કર્યા છે.
છાપમાં લીધા છે ને ભાઈ.
હા,
આ નાના ભાભીના અમારે છે ને ચપ્પલ છે, પણ એ ચપ્પલ હારે નથી લઈ ગયા, એ અમેરિકા વહી ગયા એમના.
અમેરિકામાં શાયદ આવા નહીં પહેરતા.
હા, ઈ ગાઈસ અધર કન્ટ્રીમાં સેટલ છે, તો ઈ આ બધી વસ્તુ તો હારે કઈ લઈ ન જાય.
ના પહેરે ને ના.
તે ફયા મનીષાને કાઢી દીધા છે કે તું બૂટ પહેરીને આવી છો ને, તો ઈ કે આ તાર હાટું કાઢ્યા મનીષા.
હા, મેં ખાલી જોવા માટે પહેર્યા છે, તાર માટે છે.
લાય તો જવા દે.
એમાં ચાલી જાય.
તો ગાઈસ, અમે ફઈના જૂના ઘરેથી નવા ઘરે આવી ગયા છે ફ્રેશ થવા માટે. પણ એમાં એવું છે, ફઈના હજી આ નવું ઘર છે ને આજે કામ શરૂ છે.
કામ કામ
આ નીચે લાઈટ નહીં હોય.
આપણને ખબર નથી.
હા હશે, પણ હજી સવારે ઘર બતાવીશ એમનું તમને.
અમારે
કિચન એરિયા હજી અમારે હા જોવાનું બાકી જ છે હજી ગાઈસ. દિવસે આપણે ઉપર જોયું, ખાલી નીચે જોવાનું બાકી છે અમારા ફઈનું ઘર એમ. ઉપર હજી ઉપર કમ્પ્લીટ થઈ ગયું છે. હા
પ્રિયંકા.
હા, તો ગાઈઝ અમને આ વાળો રૂમ આપેલો છે, આ નાના ભાઈનો, આ મોટા ભાઈનો.
જુઓ અમારો.
ફઈનો પોયરો એમ કે છે કે મારો રૂમ જોયો એમ.
Hello guys.
અને
Everybody.
અને પોયરો એમ કે છે કે આજે મારા રૂમમાં તમે કબજો કરી શકો એમ.
આ મૂકી એને સંભાળી
તો આજે એના રૂમમાં અમારે કબજો કરવાનો છે.
એમ નહીં, આ ફ્લાવર કેમ રાખ્યું છે કોને?
હે?
હમ અરે હા, બિંદિયાનો ફોટો અહીંયા છે ને.
આ સુકાઈ ગયું છે. યાદગીરી માટે.
હમ અચ્છા, બિંદિયા આપેલું છે.
હેપી બર્થડે નું સુકાઈ ગયેલું.
અચ્છા, એટલે એમ ને. સરસ, મૂકી દે મૂકી દે બેન. ડીજે શરૂ થઈ ગયું છે, ડીજે શરૂ થઈ ગયું, જોવા જવાનું છે આપણે. હમ
કોને કો જોવા આયા છે ગર્લ્સ લોકો? હે પરી, આગી વહી જાય હો માસી. હે બિંદિયા ચમકે ગઈ.
હવન કરેંગે, હવન કરેંગે.
એક મિનિટ, એક મિનિટ, અમે બધા છીએ હવન કરે છે. ચાર જણા લોકો બેઠા છે, પડવાનું છે, પડી જશે ઈ પેલા તો.
જેનું હશે ને એની કમ્પ્લેન કરશે આપણે વિડીયો જોઈને.
જો કે અમે જાન જોવા આયા છીએ.
ધ્યાન જોઈ લે, આપણે ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ.
અહીંયા તો ગાઈસ, લગનમાં અમે જાન જોવા ગયા હતા, પણ જાન તો આવી જ નહીં. બો અલી જાન જોવા, નાસ્તો કરવા ગયા હતા, જાન જોવા ગયા હતા, પણ છે ને બહુ લેટ કર્યું.
જાન જોવા નહીં, જમવા ગયા તા, નાસ્તો. લેટ હતો.
અમે હજી નાચે જ છે, હજી પહોંચ્યા નહીં હોય અહીંયા. ઠેઠ બે વાગે પહોંચશે અને વાગી ગયો છે એક એક વાગ
બે વાગે પહોંચશે. એક નહીં, સાડા બાર જ થયા છે, પણ અમારે કાલ કદાચ વહેલા જવાનું છે એટલે આજનો બ્લોગ,
બરાબર, એટલે આવતા રહ્યા અમે. અમને એમ લાગ્યું કે પહોંચી જશે, પણ જાન પહોંચી જ નહીં માંડવા સુધી.
હા, હવે આજના બ્લોગ નું એન્ડિંગ કરી દે.
હમ તો કઈ નહીં guys, good night, take care, take care and bye bye, Radhe Radhe.
હમ bye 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 bye, good night.